નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli તાલુકાના માંકણી ગામે પ્રાથમિક શાળાની બાજુમાં પાણીની પાઇપલાઇન છેલ્લા ઘણા સમયથી ફાટી જતા ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોના આરોગ્ય સાથે આ ગંભીર ચેડા કહી શકાય. આ પાઇપલાઇન તૂટેલી હાલતમાં હોય અને પાણી ગટરની જેમ ગામની પ્રાથમિક શાળાના આંગણામાંથી વહી રહ્યું છે, જેને લઈને પ્રાથમિક શાળાની સામે ગંદકી ફેલાયેલી જોવા મળે છે. સાથે સાથે પ્રાથમિક શાળાથી ફક્ત પંદર મીટરના અંતરે જ કચરો ડમ્પિંગ કરવામાં આવી રહ્યો હોય એવું પણ જોવા મળે છે. પંચાયતની કચરો ઉપાડવાની ગાડી પણ છેલ્લા ઘણા સમયથી ત્યાંથી ત્યાં જ પડેલી છે, તેમાંથી પણ દુર્ગંધ મારે છે. શાળાના બાળકો આ રસ્તા પરથી પસાર થાય છે, જેને લઈને બાળકોના આરોગ્ય સામે ખતરો હોય ગામમાં એ ચર્ચાનો વિષય બની ગયું છે. આ ગંદા પાણીમાંથી બાળકો અવરજવર કરતા હોય, બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય એવું ધ્યાનમાં આવે છે. ગ્રામજનો દ્વારા વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ પણ યોગ્ય કાર્યવાહી નથી થઈ રહી અને ત્યારે ગામની મહિલાઓ જણાવે છે કે આવતા સાત દિવસમાં જો આ બાબતને લઈને પંચાયત તરફથી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
દોઢ પીવાનું પાણી અમારે આવે છે કે વારંવાર અમે જઈએ છે પંચાયતે, પણ કંઈ કરતા નથી. એટલે અમારો છોકરો બીમાર થાય, અમે ભરીએ તે કલાક લગી દોઢ પાણી આવે એવું અમે કાકા પીએ? ભેંસોને પાઈ દઈએ અમે, પછી ચોખ્ખું પાણી આવે તો પીએ. આ પંચાયત વાળા કશું કરતા નથી.
કેટલા ટાઈમથી આવું પાણી આવે તમારે?
સાત મહિનાથી સાત મહિનાથી આવે, અહીંયા કશું કરતા નહીં. અહીં જવાનું, અહીં આવવાનું, તે કશું જોતા નથી. તે અમે કે કહેવા ના આવે એવું કે છે, તમારા ઘરવાળાને મોકલો. તમારા ઘરવાળા થોડા પાણી ભરે છે, અમે ભરીએ એટલે અમને બધી ખબર. કપિલાબેન મહેશ બારિયા.
અમાર બે અમારા ગામે છ સાત મહિનાથી ગંદકી, આટલું બધું પાણી ગંદકી છે, પણ કોઈ જોવા નહીં આવતા. અમે તો આજે સોરેજીને કીધું સાહેબોને કે તમે ક્યારે કરવાના આમ? તા કે અમે કે છ છ જ મહિના થયા છે. તા કે તમે કહેવા નહીં આવતા કે તા કે અમને શું ખબર પડે કે તા તમે ફરતા નહીં એ. અને એવું કહે કે કારણ કે મારે અહીં ભેંસો લઈને કાયમ જવાનું અને ભેંસો પાણી પીવે તો પછી કેવી રીતે મને કોણ એ પૈસા આપે ને મારે કોણ પછી વેરો આપે? એટલે મેં એવું કીધું સાહેબોને. મારા છોકરા પણ આ રસ્તે તો ભણવા જાય છે અને છોકરા બીમાર પડે તો છોકરાને કોને આપે, જવાબદારી કોને આપે?
શું નામ છે બેન તમારું?
હસુબેન જમતભાઈ માકણી.
ચાલો બોલો.
મારું નામ ચંચળબેન શાંતિલાલ છે, ગામ માંકણી, કબચિયા ફર્યા. આ અમારે કહેવાનું કે આ બહુ ગંદકી, કચરો બધે રસ્તામાં બધો કચરો ફેંકીને છે. અમારો છોકરો નાનો મોટો બધો નિહારે ભણવા આવે છે, કેટલું દુઃખ થાય છે છોકરાને. મોટો છે, નાનો છોકરો શું કરે? મોટો હોય તો આપણે મોડે એવું કરીને સરકી જઈએ. ગમે એવી ગંદકી છે, મોટા લોકો અમે પટેલિયા, અમે અમારે ગરીબ લોકો અમે બહાર કેવી ગંદકી. આ ગંદકી કાર દૂર કરશે તે જ જોઈએ છે. અમે ગંદકી ના દૂર કરે તો અમે અગર કરીશું. આ ચાર પાંચ દિવસમાં અમારે આ પાણી ચોખ્ખું જોશે.
હું આ કચરો બધો એનું પડશે. આ સફાઈ વેરો કરો. શું કરે છે સાહેબ? મહેતા સાહેબ શું કરે છે? ઘર વેરો, નર વેરો બૂમો પાડે, ભરો ભરો એમ. સફાઈ વેરો. અમારો નાનો નાનો સોરો ગોંડો સરકે છે, બીમાર પડશે તેની જવાબદારી કોઈ લેશે?
તમારે જવા આવવાનો એક જ રસ્તો છે.
હા, આ જ રસ્તો, અહીંયા જ નહીં
આ એક જ રસ્તો. મહેતા સાહેબ જવાબદારી લેવાના છે? કોઈ બીમાર થશે તો?
થશે.
એ અમારે કહેવાનું છે. આ ગંદકી અમારે સાફ જશે.
હવ અને આ કચરો હચરો બધો સાફ જ જોઈએ અમારે, તો જ અહીંયા કરવાનું.
બે પાંચ દિવસ મેં આ કચરો હટાવવું પડશે ને સાફ કરવું પડશે, એ અમારે કહેવાનું છે. કચરો સાફ ના થાય તો અમારે બાયડી સોરા બધા અમે બોડેલી જીન બેસી જશું મામલતદારમાં અને અમે અમારી કાર્યવાહી શરૂ કરશું.
અને અમારે